જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને પૂંજા બાપાનો આપણે આખો ઇતિહાસ, શાયદ પૂંજા બાપા ન હોત તો આજ મોખાણા ગામ ન હોત. અને જે ધારની અંદર એમને ભૂતની સામે વઢવાનું થયું એ ધાર આપણે બતાવીશું. અને આખો પાયામાંથી જે બાપાને ઇતિહાસ યાદ છે એ ઇતિહાસને વાગોળવાની કોશિશ કરશું. અને સામે લગભગ 1-2 કિલોમીટર ઉપર ધાર છે, બરાબર, જ્યાં એમને ને મામાને કે જેમને ભૂતથી યુદ્ધ થયેલું અને સિંહામાં પૂરીને પછી ત્યાં મૂકી આવેલા, જે વચન માગેલું કે આજ તો માણસ તો માણસ નહીં પણ કોઈ પશુને તું હેરાન ન કરતો, એવા જ્યાં એને વચન આપેલું હું મૂકવા ગયેલા. અને મારાથી સામે દેખાઈ રહ્યું છે મોખાણા ગામ, આ જામનગરનું, બરાબર. તો બાપા પાસેથી છેક પાયાથી વાત કરીએ કે ભાઈ આટલો બધો પૂંજા બાપાનો અમર ઇતિહાસ. અને આ જે કચ્છ કે કાઠિયાવાડની ધરતી છે ને, એ તો સંત સુરાવ અને દાતારોની ધરતી છે વાલા. અને એ જ ધરતી ઉપર કોઈ મહાપુરુષ કે કોઈ સુરવીરને આપણે વાગોડીએ તો ધનભાગી છીએ. અને એક જાણીતી એક આપણી કહેવત કે જનની જણ તો ભગત જણજે, કા સૂરને કા દાતાર, નહીં તો મારે જે તું વાંજણી, તારો મત ગુમાવીશ નૂર. એવી પાવન ધરતી આ કાઠિયાવાડની. અને જુઓ છો કે અતિશય રળિયામણી આ બાબુ બાપાની વાડી છે. બાબુ બાપા આહીર છે. તો કાલે આપણે વીડિયો બનાવ્યો, પણ આજે મને એમ થયું કે આખી પૂંજા બાપાની વાત લીધી હોત તો કેટલી મજા આવે. એની જીવનમાં ખરેખર આવા મહાપુરુષોનું જીવન આપણે જાણીએ ને તો આપણા જીવનમાં ઘણું બધું જાણવા મળે. અને એક તમને સીધી સરળ કે ક્યાંય સાધુ સંતો સંમેલન થયેલું ને એમાં એક ચર્ચા નીકળી કે આખા દુનિયાના તમે ઇતિહાસ વાંચી લીધા પછી શું કરવું જોઈએ? ત્યારે બહુ મહાત્માએ કહો કે એને અર્થ આપેલો કે જ્યારે આખી દુનિયાના આપણે કંઈ ઇતિહાસ જાણી લઈએ તો સંત મહાપુરુષોનું જીવન ચરિત્ર વાંચવું જોઈએ. તો એવી જ વાત સાથે આપણે આજે પૂંજા બાપાનો અમર ઇતિહાસ, જે બાપાને કંઈ યાદ છે એ તમને ઇતિહાસ સંભળાવવાની કોશિશ કરશી. તો શું છે કે શું નથી, તો બાપા જોડે આ વાતને સાંભળીએ કે શું છે જે આ પૂંજા બાપાનો અમર ઇતિહાસ. અને મોખાણાના ગામને પાદર કદાચ આજે પૂંજા બાપા ન પૂંજાતા હોત તો આ મોખાણા ગામ ન હોત. કેમ કે એ જે ભૂતના રૂપમાં ત્યાં જે યુદ્ધ થયેલું અને કદાચ એને સિંહામાં પૂરી અને વચનમાં ન બાંધાવ તો આજ અહીંયા ઉજ્જડ ટીંબો હોત. તો શું છે કે શું નથી એ આપણે થોડી વિસ્તારથી જાણવાની કોશિશ કરીએ. તો બના રહેજો બાપા છેક સુધી અને પૂજા બાપા લખવાનું ભૂલતા નહીં. અને ક્યાંથી જોઈ રહ્યા છો એ જરાક મને જણાવવાની કોશિશ કરજો. તો મને એમ થાય કે ભાઈ, આ વિડીયો દુનિયાના કેટલા માણસો સુધી ને કયા વિસ્તાર સુધી પૂગી રહ્યો છે. આમ તો મને ખબર છે કે ગુજરાતના ખૂણે ખૂણે અને અમેરિકા અને જાપાન જ્યાં આપણા ગુજરાતી રહે છે, આપણા અહીંયા પાકિસ્તાનમાં ઘણા બધા માણસો આપણા ગુજરાતી રહે, એ આપણા વિડીયોને જોતા જ હોય છે. તો તમે પણ ક્યાંથી જોઈ રહ્યા છો એ જરાક કોમેન્ટમાં લખજો. તો હવે આપણે પૂજા બાપાનો અમર ઇતિહાસની તરફ એક કદમ વધારીએ. તો શું છે પૂજા બાપાનો અમર ઇતિહાસ? તો વાલા સાંભળવા માટે એન્ડ સુધી બન્યા રહેજો. હવે બાપાને પ્રાર્થના કરીએ. હવે તમે છેક એમના જીવનથી જ્યાંથી વાત ચાલુ થતી હોય ને અહીંયાથી જે પૂંજા બાપાના આમ તો સુરવીર કહેવાય ને. હા હા, તો હવે છેક થોડીક પાયામાંથી વાત કરો તો આપણા દર્શકોને એમ થાય. તમારું નામ બાબુભાઈ આહીર.
હા.
હા, હવે તમે વતની મોખાણા ગામના જ અને ઇતિહાસ આ જ ગામનો.
હા.
તો હવે બાપાને છેક પૂંજા બાપાની પાયામાંથી વાત કરો તો મજા આવે.
કરું ચાલુ.
હા હા.
પૂંજા બાપા ભળવાર હતા.
બરાબર.
તો ચિરોડિયાના દીકરા હે.
બરાબર.
તો એને પરાચી જોગી બની અને પરાચી વયા ગયેલા.
વાહ. બરાબર.
પછી ન્યાના ચેલા બીજો ગાદીપતા હતા, એના ચેલા હતા.
બરાબર.
તો આ બાપા એના ચેલા થઈ ગયા.
બરાબર.
પછી બધાય અંદરો અંદર ચેલા ચેલાવને એકાબીજાને દુઃખ ઊભા થયા કે આને ગાદી મળશે ને આપણે તો કેદીના હેરાન થાય.
હમ હમ
પૂંજા બાપા ઉપર એને પછી દગો કરી નાખ્યો.
બરાબર, મારવામાં આવ્યા.
હા, દગો કરી નાખ્યો તો એનું મસ્તક ઉલરીને સીધું હુંવેડા ગામમાં આવ્યું. અત્યારે હાલની તકમાં હજી બાપા ન્યા પૂજાય છે.
એમ વાત સાંભળવા મળી કે ગુરુને પછી કંઈક પ્રાર્થના કરી કે ભાઈ કંઈક મારું તો કે મારે છે કે મારા વતનમાં જવું, લગભગ ગુરુનું વચન એવું કંઈક હતું ને?
એના ગુરુએ વચન દીધેલું.
હા, કે મારું
કે જેદી આ બનાવ બન્યો તેદી એના ગુરુને યાદ એને કરી લીધા.
બરાબર.
એટલે યાદ કર્યા એટલે એને આકાશવાણીમાં કહી દીધું કે તું તારા વતનમાં પહોંચી જાય, જા.
વાહ વાહ.
એટલે હુંવેડા ગામમાં એનું મસ્તક આવી ગયું.
વાહ વાહ.
પછી એનો એક હાથ ઉડીને ગયો નાયણપર.
બરાબર.
હજી હાલની તકમાં નાયણપર બાપા પૂજાય છે, હુંવેડા પૂજાય છે અને મોખાણામાં પૂજાય છે. પણ એ રીતે મોખાણામાં આવ્યા છે કે એક મેળાને ખાતર આવ્યા છે.
બરાબર.
એના ભાઈને નિયાકણે એને ચોખા કરવા જવું હતું તો એને ઘરવાળાને કીધેલું કે તું ચોખા બનાવ, બાપાને ચોખા હુંવેડે જુવારવા જવું. જો અહીંયા જવાનું તૈયારી કરી તો એને ભાઈએ, એને ઘરવાળીએ એને મેણું માર્યું બાપાને એની ભાભીએ કે તારા દાદાને જો ચોખા ખાવા હોય ને તો અહીંયા આવે. તેથી ત્યાં છાપરું, એટલે અમે કૂબો કહેતા, એને છાપરું કહેવામાં આવે. પછી એને ન્યાકણે જમીનમાંથી પાણાની ટોકર જેવું નીકળ્યું. પછી એને છોકરાને કીધું કે પાણો લઈ આવું, બાઈ ઘર લીપતી હતી. તો એ ટોકર દેખાણી એટલે એ ટોકર માથે પાણાના ટપોરા માર્યા ને
કે અંદર જતો રહે તો હલી પણ
એટલે કે અંદર વહી જાય તો કે એને આપણને ટોકર આ નડે ને. પછી એને એ ટોકરને પાણા માર્યા ને બે, એટલે એને એમાંથી લોહી નીકળ્યું. એટલે એના ઘરવાળાને કીધું જોવો તો ખરા કે આ પાણામાં ત્યાં કે એના ઘરવાળાએ કીધું કે તે બોલી હતી ને, આ બાપો અહીંયા પ્રગટ થયો, હવે જાર ન કરતી ચોખા કે હવે કર.
<laughs>
તઈ બાપાએ છે ને કે એને જવાબ દીધો હતો કે આ હું અહીંયા આવ્યો હું, હવે આ કરો.
વાહ વાહ,
ત્યાંથી મોખાણા ગામમાં બાપા તેદુના પૂજાય છે. કેટલી પેઢી થઈ, કેટલો સમય થયો એ તો પણ મને ખબર નથી. આ સાંભળેલી વાતું છે મારી.
બાપા પછી તમારે જ્યારે મઢ કરવો હતો ને, જ્યારે જૂનું મંદિર,
જ્યારે એ કૂબો કાઢીને એને ન્યાકણે વિલાતી નરિયાવાળું મંદિર બનાવ્યું. વિલાતી નરિયાવાળું અમુક સમયે ખડપડ્યું. ત્યારે પછી એને એમ થયું કે આપણે આ મંદિર બનાવી. પછી એના શિરોડિયા કુટુંબના ભેરા થયાના પૂછ્યું તો બાપાએ ના પાડી કે એ એમ હાથ નહીં અડે કોઈનો.
એમ
મારા દડિયાવાળા કે મારા કે છે લયા કુટુંબ આહિરના, ઈવડા એ એક ભલે નાનું છોકરું આવીને બે નરિયા કે પાંચ નરિયા ઉતાર લઈએ તે પછી તમારો હાથથી મુહૂર્ત થાય.
વાહ વાહ, ઓહો, વાહ વાહ.
દાડો ચિરોડિયા કુટુંબ ભડવારના અને કામ કરે લયાને આગળ રાખ્યા.
વાહ વાહ.
આટલું એકાબીજાની હમે હમે ભાવના છે. તે પછી મંદિરનું કામ ચાલુ કર્યું. ચાલુ કર્યું એટલે કીધું કે આપણે આ નદી નાગમતી નદી બાજુમાં જ છે.
હા હા, પરા.
તો કે આપણે એ પાણી ચણતરમાં લઈ.
બરાબર.
બાપાએ પાડી ના.
અરે
કે એ નદીનું પાણી નહીં, બીજું ચોખ્ખું પાણી લઈ આવો. નદીનું નહીં, આમાં ક્યાંય વાપરવાનું નહીં.
ઓહો.
અટાણે છતવાળું મંદિર બની ગયું. લયાવનો ભળવારનો બધેના સાથ સહકારથી.
બરાબર.
અને બહુ સારું હટાણ. અને મોખાણા ગામનું એટલું બધું ધ્યાન રાખે તો એની કોઈ જો વાત કરી તો કોઈ સીમા નથી.
વાહ વાહ.
બહુ આનંદ છે બાપા ઉપર. ગામ ઉપર બાપાને દયા છે અને ગામને ભાવના બાપા ઉપર છે.
વાહ વાહ.
આ લયાવ માથે બહુ આનંદ છે. ત્યાર પછી એક અર્થ બીજો છે કે અમારા ગામની અંદર શિયાર કુટુંબ છે. શિયાર કુટુંબ છે ને, એનું દાદાએ ગમે એ કામ કરેલું છે.
બરાબર.
જૂનવાણી કે શિયાર કુટુંબને દર બીજે ચોખા જારવાના.
દર બીજ એટલે મહિને ને મહિને?
મહિને ને મહિને.
મહિને ને મહિને.
દર બીજે ચોખા જારવાના. ઘરમાં મયત પડ્યું હોય તો એ બાપાની એને મુઠ્ઠી નીકળે, એને 5 કૂતા થાય એટલા ચોખા જુવારવા પડે. હવે શિયાળનું કામ એટલું એને ગમે ઈ કરેલ છે એ વાતની પણ મને ખબર નથી.
અચ્છા, પણ એમને દર બીજે આવવું પડે.
દર બીજ.
હો હો હો, વાહ વાહ વાહ. તો હાલ જાગતી જોત ને.
જાગતી જોત છે બાપુ.
ગામમાં પછી
ગામમાં જો કદાચ પૂંજા બાપા હોત નહીં ને તો મોખાણું ન હોત.
વાહ વાહ વાહ.
સમજી લ્યો.
પછી બાપા
ને બાપા એમ કહી દે, નદી પૂર જાતી હોય ને બાપા એમ કહી દે કે અહીંથી આ કાંકરો મૂકી દ્યો, અહીંયાથી બાયણે પાણી ન આવે એટલે ન આવે. અને વચ્ચે નદીમાં કાલર ખડકીની જેમ મોભારો થાય ને, વચ્ચે પાણી અધર થાય ને બે કાંઠા નીચા. હજી હાલની તકમાં અટાણે હજી પીરાણું દેખાડે.
વાહ વાહ વાહ.
પરચો દેખાડે.
વાહ વાહ. હવે જ્યાં પૂંજા બાપાને ઓલા આપણે ક્યાં ક્યાં દૈત કયા?
ગાંગો.
હા, ગાંગો અને બાપા જ્યાં એને જે કાંઈ ધીંગાણો થયો કે જે એને ચલમ પાવામાં કાંઈ ડખો થયેલો, એ સ્થળ આપણે બતાવશું.
જો એમાં એ બાપાનું નામ અમારા આયર હતા.
બરાબર.
અને એ બાપાનું નામ ઢેલો બાપો.
બરાબર.
એ સીમમાં ખેતર હતું, ત્યાં બોયડી ખોદતા હતા.
બરાબર.
તો એને એમ થયું કે ચલમના બંધાણી હતા કે હું ચલમ પી લઉં અને ઘડીક આરામ કરી લઉં. ત્યાં ન્યા કણે આ સયા ભાઈ ભૂત આવી ગયો.
બરાબર.
આ માણસના રૂપે. અને આવીને કીધું કે ભાઈ મને ચલમ પાવ અને પાણી પાવ.
બરાબર.
તો ઓલા બાપાએ કીધું કે આંકડાનું પાંદ લઈ આવ, એમાં તુને પાણી દઉં ને પી લે, બાકી આ મારા ઠામમાં નહીં પીવા દઉં. અને ચલમ પીવી હોય તો કે હે ને પાંદ બીજું શેનું લઈ આવે, એની ચલમ તું બનાવીને કે હાલે જરદો તને આપું, પણ તું એ પી લે, આમાંથી નહીં દઉં.
બરાબર. મારામાંથી નહીં.
બરાબર. મારા તારા હેઠારું કે હું નહીં લઉં, આ એરે કીધેલું.
બરાબર.
એમાં બે બથોબથ આવ્યા, ઊભા થઈને બથોબથ આવ્યા તો ગાંગાને એ આયરે તન ફેરે પસાડ્યા.
ઓહો.
પછી ઓલાને એમ થયું કે આને ઘડીક રમાડ્યો હે, હવે એને દેખાડું કે હું કોણ છું એ.
બરાબર. બરાબર ગંગા
થઈ ગયો ગાંગો ઊંચો, બહુ લાંબા થઈ ગયો.
હા હા હા
અને બાપાને દબાવ્યા.
હા.
એ આયરને પાડીને. એમાં એને પૂંજા બાપા યાદ આવી ગયું કે દાદા હવે તું બચાવજે, નકર આમાં મારો કોઈ છે ને હવે મેળ ખાય એમ નથી.
નથી.
બરાબર.
નજર કરજે.
આ નજર સમજ્યા. પછી બાપાએ એને વાર કરી.
વાહ વાહ.
અને હુંવેડાના માર્ગ ઉભે માર્ગે જઈને મોખાણાના પાદર લગી મોર ઢેલા બાપા આહીર વાહે પૂંજા બાપા અને એની વાહે ભૂત મોખાણાના પાદર સુધી આવેલો.
અચ્છા. હા. હા, કે
મને હોપી દે, પણ પૂંજા બાપાએ ના પાડી કે એ મેં વાર કરી, હવે હટી જતો. તે પછી પૂંજા બાપાએ એને વચન બાંધ્યો કે આજથી તું એમ કહી દે કે નકર તારું ક્યાંય તારું છે ને કે હું હાલવા નહીં દઉં.
બરાબર
વચન દઈ દે કે આજથી મોખાણાની સીમની અંદર હું મનુષ્ય, પંખી કે કોઈને ઢોરને કે મોખાણાના કૂતરાને આજથી હું વતાવીશ નહીં.
હેરાન
એ રીતે ગાંગો બાપા આગળ બંધાયેલ છે.
બરાબર.
જય દાદા.
હા,
જય પૂંજા બાપા.
પછી બાપા આ કાલે એક વાત કરેલી પૂંજા બાપામાં છે કે નથી ખબર નહીં, કે કોક કુટુંબ હતું અને એને બહુ પછી કંઈક વચન આપેલું, ભૂખે મરતું હતું. એ પૂંજા બાપાની એક બીજી વાત એ મને ખબર નથી બરાબર. પછી હું એને પાર્ટીમાં દઈ દેતા. ઓ એ શિવની કે પૂંજા બાપાની વાત? એમાં પાંચ કોરી એ પૂંજા બાપાની વાત છે ને?
વાત છે. હા.
કે કુટુંબ બહુ ભૂખ્યું હતું અને બે ચાર દી વરસાદ
થતો. ના ના ના, એ સાચું. હવે જો લાઈટ થાય છે.
હા હા હા, કયો એ વાતે કહી દો ને પછી આપણે જ્યાં પૂંજા બાપાનો જ્યાં યુદ્ધ થયેલું, જ્યાં આ દૈત રહે એ જગ્યા બતાવવાની.
પછી જો પૂંજા બાપા ભલું કરે દાદા, આપણને એની બાનું નામ નથી આવડતું.
હા, બરાબર.
પછી એની બાઈએ કીધું કે હવે તો મારે આ બનાવ બન્યો છે, તો હવે હું તો ગઈઢું માણસ છું, મને રોટલો કોણ દે? પછી પૂંજા બાપાએ એને રૂબરૂબ કીધેલું કે સવારે ઉઠી પાંચ કોરી ઓલી લોઢાની હુંડલી હતી.
બરાબર હા હા, પેલની. હા હા, બરાબર.
પેલા. એ કે સવારે કે હેને જાહેરની હુંડલી ભરાઈ જાય અને કોઈને કહેતી નહીં કે આ મરાણો હે, અને જે તે કહીશ ને ત્યાં લગી આ હુંડલી ભરા હે. ગયા અહીંથી પૃથ્વી છોડીને દેહ એનો છોડી છતાં એ ડોસીને એને રોટલો દીધેલો.
બરાબર, ઓહો હો.
આ પરચો એનો.
વાહ વાહ.
એમાં બાયું ભાઈઓ બધા ભેરા થયા છે અને ક્યાંક એવો બનાવ બન્યો હશે તો બીજા બધા મૈડા કહેવા કે આ બનાવ બન્યો ને આવી રીતના થઈ ગયો.
બરાબર
એમાં આ બાઈથી કહેવાય ગયું કે મારે જો આ વયો ગયો. તે દીની સવારે જ્યાં હુંડલી જોવા જાય ને હુંડલી ખાટી ખાલી.
હા, એમ મેં વાત સાંભળેલી કે એમાં પાંચ કોરીઓ આવતી હવે ગમે એટલી હા, હા, હવે
આવતી, એટલે આપણા જાહેરથી જ વાયરું. એ પાંચ કોરીનું કીધેલું. પાંચ કોરી કાયમ એમાં હું કમાઈને તને ખવડાવું.
વાહ વાહ વાહ. આ દુનિયા છોડીને જાય પછી પણ એની માણસની લાજ રાખે, જેમ જીવતા માણસની જેમ. એ પૂજો કરીએ કે વાહ વાહ, તી તો પૂજા.
ગયેલા ગયેલા આત્મા સ્વર્ગ સીધાવેલા.
હા.
જો મનુષ્યને જો એ રોટલો દઈ શકતા હોય તો એ પૂજા બાપા પીર કઈ થઈ ગયા અને એ દઈ હગે, બાકી કોઈની હેસિયત નથી.
વાહ વાહ
વાહ વાહ. હવે આપણે ઉहाँ જાશું જ્યાં પૂજા બાપાએ પરચો પૂરેલો, જ્યાં દૈતને ઈ ધાર છે, કઈ ધાર કહેવાય એને?
એ ગાંગાની ધાર હે હમી.
હા, એ થોડોક આપણે ઝલક બતાવીશું અને પછી આપણે વિડીયોને આપશું. આપણે અત્યારે કઈ જગ્યાએ બેઠા છીએ? આ મોખાણા નહીં, પૂર્વ દિશામાં.
હા.
અને આ જામનગર, તાલુકો, જિલ્લો એ હવે
જામનગર જિલ્લો જામનગર, તાલુકો જામનગર.
બરાબર.
મોખાણા ગામમાં.
અને અહીંયા, હા, અને અહીંયાથી કેટલું થાય જામનગર? આપણે બેઠા
જામનગર થાય 7 કિલોમીટર.
હા, અને મોખાણા ગામને પૂર્વ દિશાએ.
હા, પૂર્વ દિશા.
અને તમે
અમારી દેશી ભાષામાં ઉગમણી સાઈડ.
હા, અને આ તમારી જ વાડી છે.
ગામથી. અને આ બાબુ દેવરાજની, બાબુ દેવરાજ વીરા, એની વાડી.
હા, હા, અને એ બાબુભાઈ તમે પોતે જ છો.
બોલનાર બાપભાઈ પોતે.
વાહ વાહ વાહ. મિત્રો, આજ ઈ જ છે ગાંગાની ધાર, જે મહાન દૈત જે ઢેલા આહિર સાથે રાતે ધીંગાણું કર્યું અને ચલમ પા ઢેલા બાપાએ કીધું, ઢેલાભાઈ આહિર હતા અહીંયા અને એમનું અહીંયા ખેતર હતું. હવે એ તો ગમે અહીંયા ખેતર હોય, આપણા માટે અજાણ છે, પણ આપણે ગામમાંથી મને ઈશારો કર્યો, સામે જે ધાર દેખાય છે ને એ જ ગાંગાની ધાર. અને એમને ચલમની માંગણી કરેલી અને ઢેલા આહિરે ના પાડી કે હું તને મારી ચલમ નહીં, પણ હું તને એનો જરદો કે તમાકુ એ આપું, તું તારી રીતે પી. અને એમાંથી ઢેલા બાપાએ બળ કરી અને જે ગાંગા દૈતને 3 વખત પછાડી નાખેલો. અને પછી અહીંયાથી જે આપણું મોખાણા ગામ, ત્યાં આપણે કેવા બાપાનું નામ?
પૂજા બાપા.
પૂજા બાપાને યાદ કર્યા. અને પછી ઉપરા ઉપર જે ઢેલા નામના આહિર હતા એને પછડાટી ખાવા માંડ્યા. પછડાટી ખવડાવી કોને? ગાંગાએ. એ દૈતે જે કોઈ મહાશક્તિ હોય એ આપણને કાંઈ ખબર નથી. અને પછી અહીંયાથી ઢેલા આહિરે પૂંજા બાપાને યાદ કર્યા કે હવે તું બચાવે તો બચે, નકર હવે ઉગરવાનો કોઈ આરો નથી. અને કહેવાય છે કે એ ઉંથી લાંબી જેમ નજર કરે એવી રીતે અહીંયા વાર કરી અને પૂંજા બાપાએ એ ઢેલા બાપાનો જીવ બચાવ્યો. અને પછી જેમ બાપાએ વાત કરી કે એને કાયમી માટે વચનમાં બાંધ્યો, અને કહેવાય છે કે શીશામાં પૂરીને આટલા સુધી લ્યા, એનો એવું વચન બાંધી નાખ્યું પૂંજા બાપાએ, જે આ ધારની અંદર જે દૈતનું નામ બતાવ્યું. પછી ગાંગા જોડે વચન લીધું અને એને કીધું કે એક અમારા ગામમાં પશુ પક્ષી કે એને વરદાન લીધું કે ભાઈ, આજથી માણસ માત્ર અને તમને નુકસાન થાય હું કોઈ કાર્ય નહીં કરું.
કૂતરો ભાઈ.
એટલા સુધી ગામના માણસો વાત કરે છે કે પણ કૂતરાને પણ હેરાન ન કરે. પણ એ દૈતને અહીંયા કાયમી માટે વચન આપી અને આ ધારની અંદર ભગવાન જાણે કેટલાક વર્ષો વીતી ગયા છે એ કાંઈ ખબર નથી, પણ આપણા ભારતની જે એક અમર ઇતિહાસ છે, ખરેખર એ અમર છે. અને આવા દૈતોએ જે માણસોને હેરાન કર્યા છે ને મહાપુરુષોએ પોતાના વચનથી બાંધી અને કાયમી માટે કદાચ આ ગાંગા ધાર કહેવાય. જો પૂંજા બાપા ન હોત તો આજ મોખાણા ગામ ન હોત. એટલે આવી કાંઈ આ ધરતીની અંદર ધરબાયેલો ઇતિહાસ. અને જે મારો મોબાઈલ પકડીને ઊભા છે તે મારા મામાના છોકરા રામાભાઈ. ઉપર રેમન જાય રહ્યું. તો રામાભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી આ ઢોરા સારો? અરે ગાય ધણ સારો.
2.5 વર્ષ.
હા, અને તમારા ગામમાં કઈ રીતે કે માણસ કે ભાઈ અહીંયા?
2.5 વર્ષથી વાત સંભળાય છે કે ધણ ચારવું વહમ હતું, આ તો પૂંજા બાપા બધું પાકું કરી નાખ્યું હે, સિસ્ટમ પૂરી નાખ્યા.
હા.
એટલે હાલે છે.
હા.
કાંઈ ગાયું ચારવા વહમો પડે એમ.
હા,
વહમી પડે એમ, ગાયું ના ચારી શકો આપણે.
અને કાલે માતાજી હતા ને એ વાત કરતા હતા ને, આ ધરતીને આપણે વંદન કરીશું. અને આવીને આવી વાતો છે. સામે છે મોખાણા ગામ. મોખાણા ગામથી અમે પેલા આ બાજુની ધાર ઉપર ગયેલા અને ત્યાંથી અમને સમાચાર મળ્યા સામે આપણે જાગતા પીરની છે ત્યાં જગ્યા મંદિર છે. અને ઉમાંથી પછી પૂછા કરી કે ગાંગાની ધાર આ છે. એટલે આ આખી ધાર હવે એમાં તો કોઈ મેં પૂછા કરી કે અહીંયા મંદિર બંદિર નથી, પણ આ ગાંગાની ધારથી જાણીતું આ સ્થળ. એ રામ રામ. કયું ગામ? મોખાણા. હે? આ ધારનું નામ શું કીધું?
થાય ગાંગાટો.
ગાંગાની ધાર આજ ને?
હા, ગાંગાની ધાર.
અચ્છા, કેમ છે અત્યારે વગડામાં?
વગડામાં બધું એવું.
ના ના, ચરવા બરવા કેવું છે?
ચરવામાં કાંઈ સારા વાત નથી.
અત્યારે સારા વાત નથી?
અત્યારે.
કેટલે ગાડડા છે?
ચાર ચાર ધણી.
એમ? અચ્છા, તો અત્યારે ભાઈ હવે ભેલાડ બેલાડ ક્યાં પણ છે?
ચાલુ થઈ ગયું કપાસ વાળા.
એમ? હવે ગાંગો અહીંયા જાગે છે કે નથી જાગતા?
હવે એ તો ટ્રાય કરવી પડે.
વાહ વાહ. તો આ ગામના જ છે ખરેખર, જે ગાંગાજારથી જાણીતા સ્થળે આપણે વિડીયો લેવા આવ્યા હતા. ખરેખર સંધ્યા ટાઈમ થઈ ગયો હે. હવે આ બાજુ આવી રહ્યા એ કાંઈ કહે છે કે આ ગાંગાધારમાં ગાંગા અહીંયા ગાંગા ભૂત થાય કે નથી થતો?
હે, હવે નથી થતા? હે, ગાંગા ધાર આજ ક્યાં બીજી? તમે કયા ગામના? મોખાણાના, બરાબર. આ પૂંજા બાપાએ જે પરચો પૂરેલો એ આ સ્થળ?
હા, એ આ આગળ.
ના ના, અહીંયા જે ગાંગાને બાંધેલો એ આ સ્થળ કે બીજું?
હા, એ.
તમારું નામ હું?
મારું નામ ગેલાભાઈ.
પૂંજા બાપાને માનો કે નથી માનતા?
હા, માને જ ને.
હા હા. તમારું નામ હું?
મારું નામ બાલાભાઈ.
બાલાભાઈ, કેમ છો? મજામાં? વાહ વાહ. હવે આ કેમ છો? હવે આ ગાંગાધાર કેવાય આ કે બીજી બાપા? વાહ વાહ. તમે કેમ કાંઈ બોલતા નથી? ના ના, હું તો રબારી છું. મજામાં? માલ સરસ્યો ભૂખ્યો? એમ તો તો બહુ સારું. અમે આ ગાંગાધારનો વિડીયો લેવા આવ્યા હતા. અહીંયા જે પૂંજા બાપાને ને ગાંગાને અહીંયા કાંઈ કે એવું દૈતને વઢવેડ થયેલી હતી, આ જગ્યા કે બીજી? વાહ વાહ વાહ, બહુ સરસ. એટલે અમે હું ગયા હતા ઉ ધાર સામે, તો ઈ આ ધાર નહીં. વાહ વાહ વાહ. હવે બાપા, આ પૂંજા બાપાની જે પ્રગટ આપમેળે પ્રગટ થયેલા અને અહીંયા જે તે ટાઈમે ઝૂંપડું હતું, બરાબર. હવે મેં એવી વાત સાંભળી આપણે તમારા ગામમાં કે આ ધીરે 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 વધી રહી છે.
હા.
તો તમારો એમાં શું મત છે? પહેલાં કેવડી હતી?
પ્રથમ એને પરચો દીધો ને, ત્યાં આટલી જ હતી.
હા. હાવ ચાર તહુની.
હા.
બરાબર.
બરોબર. પછી એ બાઈએ એમાં શું થયું, આ લીપતી હતી આખું મકાન છે, અહીંયા આવી ને લીપવા.
હા હા.
તો આમ કાચ જેવી ને ઓલી ચીપ લાગી.
બરાબર.
એટલે આમ કર્યું ને ત્યાં એ આ હથેળીમાં આમ ઉપાડી લીધું ઓલું.
બરાબર.
એટલે લોહી થઈ ગયું ચાલુ, તો કે મરી ગયા કોક, કાચ નાખી ગયા, કાંટો નાખી ગયા ને એમ માંડી બોલવું. ભાઈ બોલી ને એટલે પછી આ બાપાનો પરચો એને ખબર નથી. પછી ઓલો ઘઈટો આવીને એમ કીધું કે આ તાર બાપ જો આવીને અહીં બેઠો.
હમ હમ હમ
પરચો એટલે આ બેહાડે જ મૂર્તિ નથી કોઈ.
બરાબર.
આ મૂર્તિ પ્રગટ જ છે અને આ મૂર્તિ અટાણે વધે છે.
અચ્છા, વધે છે થોડી થોડી થોડી.
થોડું થોડું વધે, 12 મહિને વધે.
અચ્છા અચ્છા.
ભલે ને આમાં વધતી હોય પણ આપણે દેખતા નથી ને.
એ તો હવે જરા જરા વધતી હોય નખના જેમ.
હા.
અચ્છા અચ્છા.
ભલે આમ ચોખાની ભારે વધતી હોય, કોઈ તેરવા લાગી વધે, પણ આપણને તો એ કાયમની ખબર ન હોય. આપણે તો એટલું જાણીએ કે આપણે આ રહી, આપણે કોઈ નુકસાન નથી.
વાહ.
અને સાંજ સવાર આપણે ધૂપ ધુવાળા ને એવું કરીએ, બીજું કાંઈ આપણે જાણતા નથી.
બહુ સરસ, બહુ સારું, બહુ.
કોઈ માણસ આવે તો આ એ કહે કે અહીંયા હે ને આપણે કોઈ પગે લાગી લે ભાઈ.
હા.
બીજું આપણે કાંઈ ભૂવાય નથી, નકર વળી એમ થાય કે હાલો આપણે ચપટી લઈ.
હા.
અરે ચપટી દી તો એ આમાં જ બબૂત લઈ લે, એના હાથે જ દાણા લઈ લે, એને હોરે હોર તો થઈ જ જાય એક ફેરે.
એમ એને હમું તો થવું જ પડે.
હા, એને ફેર તો પડી જ જાય હો.
વાહ વાહ વાહ.
નકર તો આમાં આ ત્રણ ગામ પૂજે, આમાં કઈ થાય ભવાડા.
હા હા, વાહ વાહ વાહ.
આ તમે આખા ગામમાં જાયજો, કહેજો જો પૂંજા બાપાને હામ ખાય તો.
એમ એમ હે, પૂંજા બાપા પૂંજા.
ન ખાય.
ખોટા આમ ખાય તો થાય, પૂજા બાપા સાંભળી જાય.
સાંભળે નહીં, એમાં ગમે થતું હોય ને તમે જ કરેલું હોય, તમને એમ કે ખા પૂંજા પણ આમ હાલ ઓટે ચડી જાય એટલે હું તું છૂટો નહીં.
હા, લ્યો, એમ
તમારામાં પેટમાં પાપ હોય તમે પોતે જ ના પાડી કે હવે મારે નથી આવવું. અને કેવું પડે, એવું નથી કોઈ ન ખાય.
એમ એટલે હમ ન ખાય એટલે વાત પૂરી થઈ ગઈ.
હા, પૂરી.
કે આ જે માણસ સાંભળી જાય સાંભળી જાય.
હા હા, ખોટા હમ ન ખાય, બાકી ખાય એને પરચા દેખાડે, એવું નથી કે નથી ખાતા.
વાહ વાહ. તો તો દાદાના ચરણોમાં વંદન કરીએ કે આવા દેવ ખરેખર જેના આંગણે પૂજાતા હોય, અને કદાચ પૂજા બાપા ન હોત તો આ ગામ પણ ન હોત એવું મેં કેમ ખબર છે કે જેવો દૈતને સિંહા પૂરી નાખ્યો.
હા હા,
કદાચ બાપા ન હોત, પૂજા બાપા, તો અહીંયા ગામે ન હોત, ગામે ન હોત હું તમે અહીંયા હોતે નહીં.
હા, નો.
વાહ વાહ વાહ. હા,
ઈ નાનદાસ બાપુ બોલા પૈકડા નાણ પછી ત્યાં નાણ પડે છે જીગા દાદા.
હા હા હા,
ત્યાં સમાધિ છે બેહાડેલા નાણ પર.
સારતા ગોવાળીએ જગાયો ખોડો, એનો નામ હુરો પૂરો, સત સેવા દી રે મોખાણે અવસર ગાદી. હા, છેલ્લે દાડો ગાય છે હુરો પૂરો. નગર શેરથી નાયત તેડાવી મોખાણે મેળો થાય હુરો પૂરો, સત સેવા દી રે મોખાણે અવસર ગાદી. હવે મને તો આટલું હોય
ત્રણ ચાર નથી કહેતા.
ના, ગાડર ગાડર નો સજી તો સાંભળી મને હું ગાતી ગાડર થતા ગોવારીએ ગાયું ખોડો એનું નામ છે.
હા
હા, મોખાણે મેળો થાય, પછી છેલ્લે ભૈરું કરે મોખાણે મેળો થાય બાપાનો.
બરાબર.
હા, તમે એની નાચ તેડાવે બધી પણ ભળવા દે તમારે. હા, એ તો કીધું એમ નવેર નગરથી નાચ તેડાવો મોખાણે મેળો થાય હુરો પૂરો, સત સેવા દી મોખાણે અવસર ગાદી. એ પણ પાણી પીવું, ભભીમાં કે હું પાણી પી લઉં, તો કે તારી મોર હું પી લઉં, આ કે તારી મોર હું પી લઉં.
ગા બાપાને
મેં બાપ કે મારા જેઠ જ એ કે અમારે તો મારી ભંભી હે, મને મોર નહીં પીવા દે, તો કે તું પસે.
બરાબર હા,
એમાં બે બથો બથાયા. પછી મેઘા બાપાને ખબર પડી કે તો એ પૂજા બાપા તમે લાજ રાખો, પકડો કે. પછી પીયો ગયો.
ભંભી એટલે
ભંભી પાણીની આવડી બોરિકા જેવી આવડું મોટું હોય, મોરી આવડી.
બરાબર માટીની આવતી.
હા, આવી ભંભી માથે પર નાંગરું બાંધેલું હોય એટલે ખંભા નાખી ન ખેડૂ જાતા સીમા જાતા.
હા હા, ઈ ભંભી. ઈ આ કેટલા વર્ષની વાત છે તમે કરી?
આ તો માં અહીંથી.
ભંભીવાળી વાત કેટલા ટાઈમ પહેલાની હે?
ઈ તો આ એથી લેવું એ પોઈ ગયો.
બરાબર. પાણી પીવા હારું તને વાત કરેલો.
હા, તે બાદ કર્યો એટલે હારા ભારો, પણ એને તો પોગાઈ ગઈ. પછી એને બાપાનું એને ખબર પડી ગઈ ને એટલે બાપાને સબળ કર્યું, પછી ઓટોમેટિક ગયો.
બરાબર.
ત્યાં લગી તો હટી જ નહીં હતી કે પૂજા બાપા ઈ હોય ને તો તું પોગાડે, પછી ખરી ગયો.
ટેમ ટેમ ભજી ગયો.
ઈ હોય તો તું પગ બાપા એટલું કહી દે તો બાપા પોગી જાય. બાપા હાજર હાજર હતા મોખાણા માટે. અહીંયા તો મોખાણા માટે તો સમરણ થયા ભેરા બાપા હાજર હતા.
વાહ વાહ.
બાપા થઈ જાય તો.
હા હા.
એક આ દાઢી વાળા બાબા બાપા ડોફોઈ ગયો કે બધે વાટ માર્ગું ને પાડી નાખતો.
ઓહો.
હા.